આરોગ્ય વિભાગની યાદી મુજબ આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય મુખ્યમંત્રી અમૃતમ યોજના હેઠળ ગુજરાતમાં અત્યાર સુધીમાં કુલ એક પોઈન્ટ નવ્વાણું કરોડથી વધુ લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ થકી આવરી લેવાયા છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી અત્યાર સુધીમાં એક પોઈન્ટ સાડત્રીસ કરોડથી વધુ લાભાર્થીઓને નવા આયુષ્માન કાર્ડ આપવામાં આવ્યા છે. ગુજરાતમાં આ યોજના અંતર્ગત અઠ્ઠાવન લાખથી વધુ દર્દીઓને નિઃશુલ્ક સારવાર મળી છે. પરિણામે દર્દીઓના રૂપિયા અગિયાર હજાર પાંચસો નેવું કરોડ રૂપિયાથી વધુની બચત થઈ છે. વિશ્વના સૌથી મોટા આરોગ્ય વીમા કવચ પીએમ જય અને એમએ યોજનાનું સંકલન આજે ગુજરાતના ગરીબો અને મધ્યમવર્ગીય પરિવારોની ચિંતા દૂર કરીને આરોગ્ય સુખાકારીમાં વધારો કર્યો છે. પીએમ જય એમએ અંતર્ગત બે હજાર ચારસો પંચાણું સૂચિબદ્ધ હોસ્પિટલમાં બે હજાર ચારસો એકોતેર નિયત કરેલા પ્રોસિજર્સ માટે કેશલેસ સારવાર પૂરી પાડવામાં આવે છે તેમ આરોગ્ય વિભાગ જણાવાયું છે. આ ઉપરાંત આ યોજના હેઠળ સૌથી વધુ આયુષ્માન કાર્ડ બનાવવા માટે ભારત સરકાર તરફથી ગુજરાતને આયુષ્માન ઉત્કૃષ્ટતા પુરસ્કાર બે હજાર બાવીસ તેમજ બેસ્ટ પ્રેક્ટિસ માટે ગુજરાતને આયુષ્માન ઉત્કૃષ્ટતા પુરસ્કાર બે હજાર ત્રેવીસ એવોર્ડ પણ એનાયત કરાયેલ છે. આ યોજનાની અમલવારીમાં કોઈપણ ગેરરીતિ ન થાય તે માટે Test of Anti Fraud Unit એસએએફયુની રચના પણ કરવામાં આવી છે, જ્યારે યુનિટ દ્વારા હોસ્પિટલ્સનું સતત મોનિટરિંગ કરવામાં આવે છે તેમ આરોગ્ય વિભાગ દ્વારા વધુમાં જણાવાયું છે.